જય દ્વારકાધીશ. આજે અમે મોડી રાત્રે મિત્રો સાથે દ્વારકાધીશના દર્શન કરવા માટે નીકળી ગયા. કહેવાય છે ને, ખાંડ વગરની ચા અધૂરી તેમજ ગેસ વગરની કાર નકામી. ગેસ ભરાવીને અમે પાછા દ્વારકા જવા માટે નીકળી ગયા. ગાડીમાં ધીમા ધીમા દ્વારકાધીશના સોંગ વાગતા હતા. વહેલી સવારે અમે દ્વારકા પહોંચી ગયા. ત્યાં જઈને અમે પહેલાં રૂમ રાખી લીધો. રૂમ પરથી તૈયાર થઈને અમે દ્વારકાધીશના દર્શન કરવા માટે નીકળી ગયા. દ્વારકાધીશના દર્શનથી દિલને શાંતિ મળી. દ્વારકાધીશની કૃપાથી જીવન આનંદમય થઈ ગયું. જય શ્રી કૃષ્ણ. દેવભૂમિ દ્વારકાનો આનંદ. ગોમતી ઘાટના પણ દર્શન કર્યા. ટ્રાફિક તો બહુ જ હતી, પણ મજા આવી. ત્યાંથી અમે બીચ પર આવ્યા. દ્વારકામાં બહુ જ મજા આવી. તમે ક્યારે આવો છો દ્વારકાધીશના દર્શન કરવા માટે? કોમેન્ટ જરૂર કરજો. ત્યાંથી અમે પાછા ઘરે આવવા માટે નીકળી ગયા. આજનો દિવસ અમારો આનંદમય રહ્યો. જય દ્વારકાધીશ. કોમેન્ટ કરી દેજો.